Hi guys, good morning.
આજે અમારા ખેતરમાં જવાનું છે. ઘણા દિવસ થઈ ગયા છે ઓટો મારવા. ચલો ચાલો, હવે અમે ખેતરમાં જઈને તમને બતાવીશું. જો ગાઈસ, અમારે તો એરંડા વાયેલા છે, હજી પોણી નહીં પાયું, વરસાદના કારણે આવડા મોટા થયા છે. દેખો, અમારે રસકા બાજરી વાયેલી છે, છ થી સાત વાર વાઢી છે ને તોય કેટલી સરસ પોગરી છે. દેખો, અમારે ઝાડ કેવડી કેવડી વચેલી છે. નવરાત્રી આવી છે એટલે હવે વાઢવી પડશે, વઢાવા આવી છે. દેખો, અમારે તો ખેતરમાં પણ જામફળી છે અને જામફળ કેવા આયા છે તાકો, સરસ, કેટલા કાચા તો વળગ્યા છે. દેખો, અમારે તો ખજૂર વાયેલી છે.
મિત્રો, જોઈ શકો છો કેવા નાળિયેર આવી ગયા છે.
પાડી આલો ને, એક નાળિયેર ખાવું છે મારે તો.
કોણ ચડે ત્યાં?
તમે તરશો, કોણ તરશે વાળી?
ચાલો ચડીએ આજે તો.
ચડી ગયા હો. મેં કીધું એટલા ઊંચા નહીં ચડી કો.
તો મજા પડી ગઈ.
નાળિયેર ખાવાની તો કેને મજા ના પડે. તો તમે જોઈ શકો છો, અમારે તો પણ ચીકુ એ આવી ગયા છે.
સરસ, લો.
હાલો હવે ઘરે, નાળિયેર આશાયા છે એટલે મજા આવે છે. દેખો, અમારે તો લીંબુ કેવા વળગ્યા છે તાકો, જોઈ લીધા તમે? તો તમે જોઈ શકો છો, આ શરબત માટે સ્પેશિયલ લીંબુ છે. પાકીને તો આવત હોય છે પીળો પીળો. દેખો, તમને ફોલીને હું બતાવું. તમે તો જોશો તો ખાવાનું મન થઈ જાય, મોઢામાં પાણી આવશે. પણ એની ફાજો સરસ પડે છે તાકો, છૂટી છૂટી. એટલે તમારે ખાવી હોય તો એક.
મિત્રો, જોઈ શકો છો આ કેવડું મોટું લીંબુ છે. આ લીંબુનો ઉપયોગ જો આપણા પેટમાં પથરી હોય તો બે ચાર લીંબુ પીવાથી પથરી નીકળી જાય છે. તો ઘણા લોકો અહીં લેવા માટે પણ આવે છે. છો મિત્રો, કેવડા મોટા મોટા થયા છે. તો મિત્રો, જોઈ શકો છો આ કદમનું ઝાડ આવેલું છે. કેવડા ફૂલ આવે છે મોટા મોટા.
તો મિત્રો, જોઈ શકો છો, આ દ્રાક્ષ વાવેલી છે, કેવડી મોટી થઈ ગઈ છે. દ્રાક્ષ આવે પણ છે અને બહુ મીઠી થાય છે.
જોઈ શકો છો, અમારે આ સીતાફળ છે. સીતાફળ પણ આવી શકે. સીતાકો કેટલું સરસ છે.
ઘરે આવી ગયા છીએ.
હવે અમે નાળિયેર ફોડીને પાણી પી લઈશું.
તો ચાલો ફોડીએ.
ચલો.